નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે ત્યારે તમારામાંથી ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે કે ધોરણ દસનું બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ એ કઈ તારીખે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ દસની બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ એ કઈ તારીખે આવશે એની ચર્ચા કરીશું. તો મિત્રો, તમને જણાવી દઉં કે ધોરણ દસની બોર્ડ પરીક્ષાની મૂલ્યાંકન કામગીરી એ પૂરજોશમાં ચાલી રહી છે અને તમારું પરિણામ એ વીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલની વચ્ચે જાહેર થવાની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પૂરેપૂરી તૈયારીઓ ચાલી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક સંભવિત તારીખ છે. જેવી જ બોર્ડ દ્વારા ઓફિશિયલ તારીખ જાહેર કરવામાં આવશે તેવી સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હરહંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.